તો મિત્રો ફાઇનલી ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે કેનાલમાં પાણી હાલ આવી રહ્યું છે અને પાણી કેટલે પહોંચે ને મિત્રો એનું લોકેશન તમે જોવું હોય ને તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો મિત્રો, વધુમાં વધુ શેર કરજો વોટ્સઅપમાં અને ચેનલ ઉપર નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો વિડીયો કરીએ છીએ સ્ટાર્ટ. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર vikram thakor zero point seven ચેનલમાં. મિત્રો આજે તારીખ છે એક છ અને બે હજાર પચીસ અને રવિવાર. તો આજે એમ કહેવાય કે ખેડૂતો માટે ખુશીના સમાચાર. તો આમ તો ઉનાળામાં ખેડૂતો માટે પાણી પંદર દિવસ નહોતું આપવામાં આવ્યું છેલ્લે છેલ્લે લાસ્ટમાં, તો ખેડૂતોને એમ કે ઉનાળુ પાકમાં ઘણું બધું નુકસાન થયું હતું. પણ અત્યારે એમ કહેવાય કે જે કપાસની સિઝન જે ચાલુ થઈ છે, કપાસનું વાવેતર ચાલુ થયું છે અને સરકારે એમ કહેવાય કે આજે પહેલી જૂનથી કેનાલમાં પાણી છોડવાનું છોડવામાં આવ્યું છે. તો તમને આજે લાઈવ પ્રૂફ બતાવીશું મિત્રો કે પાણી આજ તમે જોઈ શકો છો કે મેન ગેટ છે, આ મેન ગેટે આપણે આવ્યા છીએ અને પાછળ તમે જોઈ શકો છો કે મેન કેનાલ છે અને આ છે વેજપુર વેજપુર બ્રાન્ચ, જે ભાભરવાવ અને સુઈગામ તાલુકાના જે નાના મોટા ગામડાઓમાં જે આ પાણી પહોંચે છે છેઠ છેવાડાના ગામ જે સુઈગામથી આગળ એમ કહેવાય કે મહાલી માધપુરાના એ બાજુ જે નવાપુરાના આ બાજુ જે પાણી જાય છે. અને તમે જોઈ શકો છો કે પાણી હાલ કેનાલમાં કેટલું આવી રહ્યું છે. અહીંથી તમને લાઈવ પ્રૂફ બતાવીશું આપણે, જે સામે મેન ગેટ છે અહીંથી આપણે તમને બતાવીશું. તો કેટલા ગેટ ખોલવામાં આવે એ મિત્રો આપણે વિડીયોમાં આગળ બતાવીશું. એ પહેલાં તમને આ એક કેનાલની ઝલક બતાવી દઈએ કે મેન કેનાલમાં કેટલું પાણી છે. ઓહો હો, તો તમે જોઈ શકો છો કે મેન કેનાલમાં પાણીની કોઈ કમી નથી. પાણીની તમે સપાટી જોઈ શકો છો મેન કેનાલની કે મિત્રો ખૂબ અતિ અતિ પાણી છે, તમે જોઈ શકો છો. તો એમ કહેવાય કે કેનાલમાં મિત્રો ઘણું બધું પાણી છે અને આપણે હવે ગેટ બતાવીશું કે ગેટ કેટલા ખોલવામાં આવ્યા છે મિત્રો, કારણ કે ગેટ પણ આપણે જોવા જોઈએ કે ગેટમાં કેટલું પાણી હાલ આવી રહ્યું છે. આ છે વીજપુર બ્રાન્ચ અને આ છે ગેટ. તો પહેલો ગેટ મિત્રો તમને બતાવી દઈએ કે પહેલો ગેટ બંધ છે. હવે બીજા ગેટની વાત કરીશું આપણે. હા, તો બીજો ગેટ પર તમે જોઈ શકો છો કે બીજા ગેટેથી કેટલું પાણી આવી રહ્યું છે હાલ. આ મિત્રો સામાન્ય ખોલવામાં આવ્યો છે, વધુ ખોલવામાં નથી આવ્યો. અને ગેટ નંબર ત્રણ, તો આ મિત્રો ગેટ નંબર ત્રણ આ બિલકુલ બંધ છે. અને આપણે અહીંથી પણ આપણે જોઈ લઈએ મેન કેનાલમાં કેટલું પાણી આવી રહ્યું છે. આપણે પહેલાં સામેથી તમને બતાવ્યું, પણ અહીંથી આપણે તમને બતાવીશું. તો મેન કેનાલમાં તમે જોઈ શકો છો કે પાણી કેટલું છે.
તો મિત્રો, તમને મેં ગેટ બતાવી દીધા કે ગેટેથી કેટલું પાણી આવી રહ્યું છે. તો હવે આપણે તમને મિત્રો બતાવીશું કે પાણી કેટલા પહોંચ્યું. હા મિત્રો, પાણી હવે કેટલા પહોંચ્યું તમે જોઈ શકો. આ વેજપુર બ્રાન્ચ છે, અહીંથી પાણી જઈ રહ્યું છે અને પાણી કેટલા પહોંચે ને મિત્રો, એ આપણે તમને વિડીયોમાં આગળ બતાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો મિત્રો, વધુમાં વધુ શેર કરજો વોટ્સઅપમાં અને ચેનલ ઉપર નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા નવા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે મિત્રો. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે ને એના ઉપર પણ ક્લિક કરી દેજો, જેથી કરીને નવો વિડીયો અપલોડ કરીએ તો તેનું નોટિફિકેશન સૌથી પહેલા મિત્રો તમને મળે. તો ચલો હવે આપણે મિત્રો આ વેજપુર બ્રાન્ચ છે એનો આપણે બતાવીશું પાણી કેટલા પહોંચે મિત્રો. હાલ તમે જોઈ શકો પાણી આવી રહ્યું છે આટલું બધું, તો પાણી કેટલા પહોંચે એ હવે વિડીયોમાં આપણે બતાવીશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, કેનાલમાં પાણી આવી ગયું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને પાણી કેટલા પહોંચે ને એની લોકેશનની વાત કરીએ ને મિત્રો, તો તમે જોઈ શકો છો કે જે સામે ગેટ દેખાઈ રહ્યો છે અને અહીંયા પણ નાનો એવો ગેટ છે અને આપણે તમને બહારથી બતાવી દઈએ મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પાણી હાલ આવી રહ્યું છે, આ બાજુથી તમને બતાવી દઈએ. અને આ બાજુ એમ કે સુથાર નેસડીનો જે ગેટ છે ને મિત્રો, અહીંથી બે કિલોમીટર જેવું છે અંતર, જે સુથાર નેસડી ગેટનું બે કિલોમીટર જેટલું અંતર હશે મિત્રો. અને અત્યારે વાગી ગયા છે એમ કહેવાય કે સાડા પાંચ સાડા પાંચ વાગી ગયા છે મિત્રો. અને હાલ તમે જોઈ શકો છો કે પાણી આટલે પહોંચ્યું છે. તો એમ કહેવાય કે મારા ગામ જે તેતરવા તેતરવા પહોંચતા સુધી સાંજના આઠ નવ જેવા વાગી જશે. તો આ હતી મિત્રો વેજપુર બ્રાન્ચ કેનાલની આજની અપડેટ, એક છ બે હજાર પચીસ અને વાગે છે સાડા પાંચ. તો તમે જોઈ શકો પાણી અહીંયા પહોંચ્યું છે અને સુથાર નેસડી પહોંચતા એમ કહેવાય કે સાત સાડા સાત આઠ જેવું વાગી જશે. તો આશા રાખીએ છીએ ખેડૂત મિત્રો તમને આજનો વિડીયો આપણો પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો વધુમાં વધુ અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મળીશું ફરી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.